ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા આપની પાસે સારી અને આપને સમજાય તે રીતે રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલમાં હંમેશા સવારે પંચાંગ મૂકવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના સારા શુભ ચોઘડિયાની પણ માહિતી હોય. તો મિત્રો, આવી માહિતી આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાઈ જાજો. અને મિત્રો, હંમેશા માટે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના ક્રમની વાત કરીએ મિત્રો, તો આજે તારીખ 8/11/2025 વિક્રમ સંવત 2082ના આજે કારતક વદ ત્રીજ અને શનિવાર છે મિત્રો. અને એની હારોહાર મિત્રો આજે શનિવારે જન્મેલા બાળકની રાશિ, જો બાળકનો જન્મ સવારે 11:15 વાગ્યા સુધીમાં થયો હોય તો વૃષભ રાશિ આવે છે અને 11:15 વાગ્યા પછી જો બાળકનો જન્મ થાય તો તે બાળકની મિથુન રાશિ આવે છે. મિત્રો, 11:15 પહેલાં જન્મ થયેલા બાળકની વૃષભ રાશિના અક્ષર એટલે કે બ, વ અને ઉ ઉપરથી નામ રાખવાનું હોય. જો 11:15 પછી બાળકનો જન્મ થયો હોય તો જે મિથુન રાશિ આવે કે જે મિથુન રાશિના અક્ષર એટલે કે ક, છ અને ઘ આવે તેના ઉપરથી નામ રાખવાનું હોય. મિત્રો, એ જ પ્રમાણે આજના શુભ અને સારા ચોઘડિયાની જો આપણે વાત કરીએ તો આજે સવારે 7:59 મિનિટે શરૂ થઈ અને 9:21 સુધી શુભ ચોઘડિયું રહેશે. તેના પછી ચલ ચોઘડિયું કે જે 12:04 મિનિટે શરૂ થઈ અને 1:26 મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 1:47 મિનિટે શરૂ થઈ અને 2:48 મિનિટે સમાપ્ત થાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 2:49 મિનિટે શરૂ થઈ અને 4:09 મિનિટે સમાપ્ત થાય. એટલે મિત્રો, આ આજના ચાર ચોઘડિયા કે જે શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવાથી તે કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતા નથી. મિત્રો, હંમેશા માટે અમારી ચેનલ દ્વારા ધાર્મિક માહિતી અને આધ્યાત્મિક માહિતી રજૂ કરવામાં આવતી હોય. એની હારોહાર મિત્રો અલગ અલગ જગ્યાના દર્શનનો લાભ પણ અમારી ચેનલ દ્વારા આપને મળતો હોય તો મિત્રો અમારી ચેનલની મુલાકાત કરી અમારી ચેનલમાં રજૂ કરવામાં આવતા વિડીયોની હારોહાર દરેક પ્રકારની કોઈ નડતર હોય, કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તેને કેમ દૂર કરવા તેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તે વિડીયો પણ મિત્રો સાંભળી અને આપણા ઘર પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની નડતર હોય તો તેને દૂર કરવાનો ઉપાય તમે પોતે કરી શકો તેવો ઉપાય અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતો હોય.
તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપણને ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળતું રહે, તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.